નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આજથી શરૂ થતું ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં કયું વાહન છે, કેટલો વરસાદ, લોકવાયકા તથા વરસાદનું મંડાણ ક્યારે, આ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર તેર તારીખથી શરૂ થઈને છવ્વીસ ના રોજ પૂરું થશે. તેનું વાહન હાથી છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં બપોર બાદ વરસાદનું મંડાણ થઈ શકે છે. મિત્ર, ઉત્તરા નક્ષત્રનું વાહન હાથીનું હોવાથી ભારેથી અતિભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા તથા ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ઉત્તરા નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદના મોટા મોટા રાઉન્ડ જોવા મળી શકે છે. જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. કહેવતમાં કહેવાયું છે કે આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો ધાન્ય પાકોને નુકસાન પહોંચે છે, કેમ કે મોટા ભાગના પાકો હવે કાપણીની સ્થિતિમાં હોય છે, જે પાકતા પાકને અતિ ભારે વરસાદથી નુકસાન પહોંચાડી શકે છે અને તે પાક ખાવા લાયક રહેતો નથી. જો વરસે ઓતરા તો કાઢે છોતરા અને જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. આ બે કહેવતો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર માટે પ્રખ્યાત છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચોમાસાના વિદાય સમયનું પ્રથમ નક્ષત્ર ગણવામાં આવે છે. સામાન્ય રીતે આ નક્ષત્રથી ચોમાસાની વિદાય ચાલુ થતી હોય છે. જો આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પાણીના તળ ઊંચા આવતા હોય છે. મિત્રો, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદની શક્યતા વિશે વાત કરીએ તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું વાહન ભેંસ છે અને ભેંસને પાણી ગમતું હોય છે, માટે વરસાદ પડવાની શક્યતા થોડી વધારે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પવન સાથે વરસાદ પડતો હોય છે. જો સારો વરસાદ પડે તો પાણીની સમસ્યા હલ થઈ જતો હોય છે. વેધર મોડલ મુજબ પણ નક્ષત્રની શરૂઆતના અઠવાડિયામાં ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.